ઈશ્વર ભૂખ્યો છે, પ્રેમ ભૂખ્યો છે, ભાવનો ભૂખ્યો છે, ભોગ ભૂખ્યો નથી. કૃષ્ણએ તેથી સમાજને પ્રમાણ આપ્યું છે કે હું ભૂખ્યો છું, પ્રેમ ભૂખ્યો છું. જો ભગવાન ભોગ ભૂખ્યા હોત તો ભગવાને સુદામાની પૌવાની કણકી ન ખાધી હોત. જો ભગવાન ભોગ ભૂખ્યા હોત તો મધુમંગલની ખાટી છાશ ભગવાને ન પીધી હોત. જો ભગવાન ભોગ ભૂખ્યા હોત તો દ્રૌપદીનું તાંદળજાનું પાંદડું ન ખાધું હોત. જો ભગવાન ભોગ ભૂખ્યા હોત તો વિદુરજીના કેળાના છિલકા ન ખાધા હોત. પણ ઈશ્વર સમાજને પ્રમાણ આપે છે, હું પ્રેમ ભૂખ્યો છું, ભોગ ભૂખ્યો નથી. જો ભગવાન ભોગ ભૂખ્યા હોત તો ધનવાનોએ ક્યારનાય ભગવાનને તિજોરીમાં પૂરી દીધા હોત. પણ ભગવાન કહે છે હું કોઈનો પુરાયો પુરાતો પણ નથી, કોઈનો બંધાયો બંધાતો પણ નથી અને પુરાયો પુરાતો પણ નથી. પણ ભગવાન બંધાઈ જાય છે ક્યાં? જ્યાં તમારા હૃદયમાં એના પ્રત્યે પ્રેમ જાગે છે ત્યાં ભગવાન બંધાઈ જાય છે, ત્યાં ઈશ્વર ઝૂકી જાય છે. બાકી ઈશ્વર ઝૂકે એમ નથી, પણ એને પ્રેમથી બોલાવો, પ્રેમથી પુકાર કરો તો ભગવાન કહે છે હું દોટ મૂકીને તારી જોડે આવું છું. પણ અક્કડ થઈને ભગવાનની સામે જઈએ તો તો ભગવાનને આપણી સામું જોવામાં રસ નથી. અને તેથી વૈષ્ણવ કેવો છે? વૈષ્ણવના લક્ષણ કે છે એનામાં કેવા ગુણ હોવા જોઈએ? દીનતાપણું હોવું જોઈએ, દાસત્વપણું હોવું જોઈએ, પ્રેમ ભાવ હોવો જોઈએ, સમદ્રષ્ટિ હોવી જોઈએ. તે સાચો વૈષ્ણવ છે. બાકી કપાળમાં તિલક કરી ગળામાં તુલસીની માળા ધારણ કરીને વૈષ્ણવ તો થઈ જઈએ છે, પણ વૈષ્ણવતા નથી જાગતી. દાસત્વ, દીનતાપણું. ઈશ્વર ઝૂકે છે, જ્યાં પ્રેમ છે ત્યાં ઝૂકી જાય છે. પ્રેમથી પુકાર કરો, પછી તમે એને ભોગમાં જે ધરાવશો એ. બોલો, કોઈએ ભગવાનને ભગવાને કોઈને એમ કીધું છે કે હું તારે ઘેર આવું તો તારે માલપુડા બનાવવાના, દૂધપાક બનાવવાનો, શીરો બનાવવાનો, માખણ બનાવવાનું? બોલો, કોઈને કહે છે ભગવાન? કોઈને કહેતો નથી. તને જે ઈચ્છા થાય, જે ભાવ જાગે, જે કરવું હોય કરને.
કોઈ જ આસક્તિ નથી, કોઈ અપેક્ષા નથી. એ જુએ છે તમે શું ધરાયું છે એ નથી જોતો, પણ તમારા હૃદયનો ભાવ કેવો છે ઈશ્વર એ જુએ છે. પછી તમે માલપુડા ખવડાવો કે પછી કટોરીમાં મિશ્રી પધરાવીને રાખો, પણ તમારો ભાવ કેવો છે? જ્યાં પ્રેમ છે ને ત્યાં જ જવાનું મન થાય છે. આપણા બધાની મેન્ટાલિટી એવી જ છે. કોઈના ઘેર તમે મહેમાન બનીને જાઓ, ભલે ને કરોડપતિ રહ્યો, અને તમે હોશે હોશે પ્રેમથી તમારા સ્વજનને મળવા જતા હો અને ત્યાં જતાની સાથે તમારી ટાળા પાણીએ ખસ કાઢે, આવી ગયા તમે? બોલો કેટલા હોશે ગયા હતા. જતાની સાથે જ ઉતરેલી કડી જેવું મોઢું લઈ તમારી સામે આવે અને આપણને પૂછે આવી ગયા, જાણે આપણે ભારરૂપ ના બન્યા હોય. અને પછી ભોજનમાં માલપુડા દૂધપાક ખવડાવે ને તો કડવા ઝેર જેવા લાગે. પણ કશું જ નથી, નથી સંપત્તિ, નથી વ્યવસ્થા, નથી છપ્પન ભોગ, પણ હૃદયમાં પ્રેમ હોય, ભલે ને ઝૂંપડી હોય, પણ જતાની સાથે પ્રેમથી આવકારો આપે, આવો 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 આવો. તો એના ઘેર સૂકો રોટલો મીઠો લાગે. જ્ઞાનીઓ દીદી કે છે, આવ નહીં આદર નહીં, નહીં નૈનો મેં નેહ, ઉસ ઘર કદી ન જાઈએ જહાં કંચન બરસે મેહ. જ્યાં પ્રેમ ન હોય ને ત્યાં જવાનું આપણને મન નથી થતું, તો પછી ભગવાન કેવી રીતે આવે? પ્રેમથી આવકારો આપો, પ્રેમથી બોલાવો, પ્રેમથી એને પાણી પીવડાવો, પ્રેમથી હોશે હોશે ભોજન કરાવો, અને જતી વખતે ઝાપા સુધી એને વડાવા જાઓ. આ આપણી સંસ્કૃતિ છે, પાશ્ચાત્યની સંસ્કૃતિ નહીં હો. પાશ્ચાત્યની સંસ્કૃતિ તો રસ્તામાં ચાલતા ચાલતા જતા હોય વિદેશની અંદર અને કોઈ આપણો મિત્ર કે કોઈ ઘરનો કોઈ સ્વજન મળે, કારણ ત્યાં તો કોઈની જોડે ટાઈમ છે નહીં. સોમથી શુક્ર બસ સવાર પડ્યું, ચા નાસ્તો કર્યો, નોકરી જતા રહ્યા, રાત્રે આયા, ખાઈને સૂઈ ગયા. કોઈને મળવા જવાનો ટાઈમ નથી વિદેશમાં. એટલે રસ્તામાં ચાલતા ચાલતા જતા હોય ને જો રસ્તામાં સામે કોઈક પોતાનો અંગત કે કોઈ મિત્ર કે કોઈ સ્વજન મળી જાય તો એ બે જ મિનિટ, હાય હેલો, કેમ છો, મજામાં, બસ જાઓ, તું તારા રસ્તે હું મારા રસ્તે. આપણી તો ભારતીય સંસ્કૃતિ છે, હજારો લાખો વર્ષથી ચાલતી આવી આપણી સંસ્કૃતિ. અને આપણી સંસ્કૃતિમાં આપણા ઋષિઓએ આપણને શીખવાડીને ગયા છે કે પ્રેમથી આવકાર આપો, બોલાવો, પાંચ દસ મિનિટ એની પાસે બેસો, વાતો કરો, પ્રેમથી ભોજન કરાવો અને જાય જતા જતા એને ઝાપા સુધી વડાવા જાઓ.